Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલ પનીરનું શાક અને આપણે નાન બનાવીશું. તો નાન બનાવવી એકદમ ઇઝી છે. તો આપણે ઘરે તવા પર જ આપણે નાન બનાવીશું. તો તમને ક્યારેક બહારનું ખાવાનું મન થાય તો તમે આ રીતે પનીરનું શાક અને ઘરે જ નાન બનાવી શકો છો. તો ચાલો આપણે રેસીપી જોઈએ. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને મારી ચેનલને Subscribe કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે નાન બનાવવા માટે આપણે લોટ બાંધીશું. તો એના માટે મેં અહીંયા બે કપ જેટલો મેંદો લીધો છે. તો હવે આપણે આમાં અડધી ચમચી મીઠું નાખીશું અને મીઠાને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે વચ્ચે જગ્યા કરી લઈશું. તો આમાં આપણે એક ચોથાઈ કપ જેટલું દહીં એડ કરીશું. તો દહીં એડ કરવું ખૂબ જ જરૂરી છે. અહીંયા અડધી કપ જેટલો મેં બેકિંગ સોડા નાખેલો છે અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તો અહીંયા ખાંડ બધા સ્વાદને બેલેન્સ કરે છે, એટલે ખાંડ જરૂરથી એડ કરજો. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે એકદમ પરફેક્ટ લોટ બાંધી લઈશું. તો આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે, પણ રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. તો લોટ આપણે રેસ્ટ કરવા રાખવાનો છે, એટલે મેદાનો લોટ હોય એટલે પડ્યો પડ્યો આપણો લોટ કઠણ થાય છે, એટલે તે પ્રમાણે આપણે લોટ બાંધી લઈશું. તો આટલો લોટ બાંધતા એક કપ જેટલું પાણી આમાં વપરાશે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતનો પરફેક્ટ લોટ બાંધી દીધો છે. તો લોટને આપણે બરાબર આ રીતે મસળી લઈશું. આ રીતે મસળવાથી આપણી નાન એકદમ સોફ્ટ થશે. તો આપણે આને મસળી દઈશું અને આપણે આના ઉપર થોડું તેલ છાંટી આ લોટને આપણે એક કલાક સુધી રેસ્ટ આપવાનો છે. તો લોટને તમે જેટલો વધારે રેસ્ટ આપશો તેટલી જ નાન તમારી એકદમ સોફ્ટ થશે. તો આ રીતે તેલ એડ કરી અને આપણે લોટને ઢાંકી, એકદમ ફીટ ઢાંકી અને એક કલાક સુધી સાઈડમાં મૂકી દઈશું. તો પનીર બનાવવા માટે આપણે પહેલાં સો ગ્રામ પનીર લઈશું. તો પનીરને આ રીતે આપણે ટુકડા કરી લઈશું અને તેમાં એક પિંચ જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી તેલ એડ કરી આપણે આ પનીરને આ રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો હવે આપણે પનીરને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે કરવાથી આપણા પનીરનો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો ગ્રેવીમાં આપણે કાજુની ગ્રેવી કરીશું. તો એના માટે આપણે સાતથી આઠ કાજુને આ રીતે પાણીમાં દસ મિનિટ સુધી પલાળી રાખીશું. તો કાજુ અહીંયા પલળી જાય તો કાજુ પલળી જાય એટલે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને અહીંયા આપણે ચાર ચમચી જેટલું આપણે દૂધ એડ કરવાનું છે. તો અહીંયા થોડું દૂધ એડ કરી આપણે મિક્સરમાં આને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી પેસ્ટ રેડી છે. હવે આપણે પનીરને સોતે કરવાના છે. તો એના માટે મેં એક પેન લીધી છે. તો આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ હલકું ગરમ થાય એટલે આપણે જે પનીરને દસ મિનિટ માટે સાઈડમાં રાખ્યું હતું તે આપણે એડ કરી દઈશું. તો આ રીતે પનીરને આપણે સોતે કરીશું તો આપણા પનીરનું શાક ખૂબ જ સરસ બનશે, એકદમ ઢાબા સ્ટાઇલ આપણું શાક બનશે. તો હવે આપણે પનીરને હલકું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લેવાનું છે. તો ખાસ આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પનીરને આપણે વધારે સોતે નથી કરવાનું. જો વધારે સોતે થશે પનીર તો આપણું પનીર ચેવડાઈ જશે અને ખાવામાં સારું નહીં લાગે. તો આપણે આને લગભગ બે મિનિટ જેવું સોતે કરીશું. તો આપણું પનીર અહીંયા સોતે થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે સાઈડમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તો હવે આપણે પનીરનું શાક વઘારીશું. તો એના માટે મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો પનીરના શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે સારું લાગશે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું, ખડા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા બેથી ત્રણ લવિંગ, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને બે ઇલાયચી લીધી છે. તો આપણે આને તેલમાં સોતે કરી લઈશું. સાથે સાથે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. તો જીરું આપણું સોતે થઈ જાય એટલે એક મોટી સાઈઝની ડુંગળીને આપણે આ રીતે ઝીણી ચોપ કરીને એડ કરીશું અને ડુંગળીને આપણે સારી રીતે તેલમાં સોતે કરી લઈશું. એક ચમચી આપણે લસણની પેસ્ટ એડ કરીશું. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો લસણને પણ આપણે ડુંગળી સાથે સોતે કરી લઈશું. તો ડુંગળી હલકી બ્રાઉન થાય એટલે આપણે આમાં ટામેટાની પ્યુરી નાખી દઈશું. તો મેં અહીંયા મોટી સાઈઝની ટામેટાની પ્યુરી કરી રાખી છે, તો તે એડ કરી દઈશું અને સાથે સાથે આપણે ડુંગળી અને કેપ્સિકમના આ રીતના ટુકડા પણ એડ કરી દઈશું. તો આપણે સારી રીતે આને સોતે કરી લઈશું, ઢાંકીને બે મિનિટ જેવું સોતે કરી લઈશું. તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને મસાલાને સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણી ગ્રેવી અને મસાલા એકદમ સારી રીતે ભળી ગયા છે અને સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે જે કાજુની પેસ્ટ બનાવી છે તે એડ કરીશું. તો આ રીતે કાજુની પેસ્ટ એડ કરવાથી આપણા પનીરનું શાક એકદમ ક્રીમી સ્ટાઇલ બને છે. તો શાકનું ટેક્સચર એકદમ ક્રીમી જેવું રહે છે, જેનાથી તમારે ઉપરથી કોઈ ક્રીમ એડ ના કરવી પડે, એટલે આપણે કાજુની પેસ્ટ એડ કરીશું. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જ્યારે બહાર પનીરનું શાક બને છે તેમાં આ રીતે કાજુની પેસ્ટ જ એડ કરવામાં આવે છે. તો હવે આપણે બાઉલમાંથી થોડું પાણી એડ કરી અને ગ્રેવીમાં એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકીને આપણે એક મિનિટ જેવું આને કૂક થવા દઈશું. હવે આપણે આમાં જે આપણે સોતે કરીને પનીર રાખ્યું છે તે એડ કરી દઈશું. તો આ રીતે પનીરને સોતે કરીને એડ કરીશું તો આપણા પનીરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે. તો પનીર એડ કર્યા પછી આપણે આને બે મિનિટ જેવું કૂક થવા દઈશું. તો આમાં પાણીનો ઓછું છે તો આપણે આમાં અડધા કપ જેટલું પાણી પણ એડ કરી દઈશું. તો ઉપરથી આપણે એક ચમચી જેટલી કસ્તુરી મેથી પણ એડ કરી દઈશું. તો પનીરના શાકમાં કસ્તુરી મેથી એડ કરવાથી પનીરનું શાક ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. અને આપણે લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો અહીંયા આપણું એકદમ ઢાબા સ્ટાઇલ પનીરનું શાક રેડી થઈ ગયું છે. તો આપણા નાનના લોટને પણ રેસ્ટ આપતા એક કલાક જેવું થઈ ગયું છે. તો લોટને આપણે ચેક કરી લઈશું. તો આપણો લોટ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે આપણે મસળી અને આ રીતે આપણે લુવા કરી લઈશું. તો આ રીતે આપણે થોડો મેદાનો કોરો લોટ લઈ અને આપણે તેને વણીશું. તો નાનને તમે ગમે તે શેપમાં વણી શકો છો, જેમ કે લંબગોળ પણ વણી શકો છો. તો આપણે રોટલી કરતાં થોડી જાડી રાખવાની છે, જેમ કે આપણે પરાઠો વણતા હોય તે રીતે આપણે નાનને વણી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે નાનને વણી લીધી છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી આ રીતે આપણે નાન ઉપર ગ્રીસ કરી લઈશું અને એના ઉપર આપણે થોડાક એવા લીલા ધાણા એડ કરી દઈશું. અને તમારી જોડે જો બ્લેક તલ પડ્યા હોય તો તે પણ એડ કરી શકો છો. તો અહીંયા મારી પાસે છે તો મેં અહીંયા બ્લેક તલ એડ કર્યા છે. તો આ રીતે એડ કરી અને આપણે રોટલીથી આ તો આ રીતે આપણે હાથેથી થોડું દબાવી લઈશું અને વેલણની મદદથી થોડું ઉપર પ્રેસ આપી અને વણી લઈશું, જેથી આપણા કોથમીરના પાનને અંદર ચોંટી જાય. તો આપણે નાનને આ રીતે ફેવરી લઈશું અને પાણી આપણે આ રીતે બધી સાઈડ ગ્રીસ કરી લઈશું. તો નાનને હવે આપણે શેકીશું. તો એના માટે મેં અહીંયા રોટલીનો તવો ગરમ કરી લીધો છે. તો મીડિયમ ફ્લેમ પર જ આપણે આને શેકવાની છે. તો આ રીતે આપણે નાનને તવા પર શેકી લઈશું.
તો નાન ઉપર આ રીતે બબલ આવે એટલે આપણે સમજી લેવાનું કે આપણો લોટ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે આને ડાયરેક્ટ ગેસ પર જ શેકવાની છે. તો આપણે નાનને આ રીતે ગેસ પર જ શેકવાની છે, તમે જોઈ શકો છો. તો આ રીતે ગેસની ફ્લેમ ફૂલ રાખી અને આપણે નાનને શેકીશું. તો આ રીતે આપણે આગળ પાછળ કરતા જઈશું અને બધી સાઈડ આપણે શેકી લઈશું. તો તમને લાગે કે નાનની કિનારી સાઈડ કાચી છે તો તે પ્રમાણે તમારે શેકી લેવાની. તો તમે જોઈ શકો છો, આપણી નાન અહીંયા શેકાઈ ગઈ છે. તો ગરમ ગરમ નાન ઉપર આપણે આ રીતે બટર લગાવી દઈશું. તો એવી જ રીતે મેં બીજી નાનને પણ વણી લીધી છે. તો આમાં મેં કોઈ ગાર્નિશિંગ નથી કર્યું. તો આ રીતે નાનને તમે શેકશો તો આપણા નાનમાં આ રીતે બબલ આવશે. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ પરફેક્ટ નાન. તો તમે જોઈ શકો છો, આપણી નાન એકદમ સોફ્ટ મુલાયમ બની છે, તમે જોઈ શકો છો. તો આને ગરમ ગરમ ખાવામાં સારી લાગે છે. તો આપણે ગરમ ગરમ જ સર્વ કરીશું. તો આ રીતે તમે પનીરનું શાક અને નાન બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે અને સરસ ઢાબા સ્ટાઇલ જ બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો જોતાં જ ખાવાનું મન થાય એવું આપણું શાક અને નાન તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી આપણે મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.